સુરતની ઘટના બાદ મોરબીમાં ભૂગર્ભ ગટરના ઢાંકણાઓ ઢાંકવા બાબતે કોંગ્રેસ અગ્રણી દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ સુરતમાં ખુલ્લી ગટરમાં પડી જવાથી બે વર્ષના માસૂમ બાળકનું મોત થયું હોય ત્યારે આ ઘટનાથી બોધપાઠ લઈ મોરબીમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે મોરબી જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ દ્વારા શુક્રવારે સાંજે છ વાગ્યે મોરબી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે.
નમસ્કાર, હું મોરબી જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ. અત્યારે હાલની જે પોઝિશન સુરતની અંદર એક નાનું એવું બાળક એને બિચારાએ જીવ ગુમાવ્યો છે અને આ પરિવારને અત્યારે વેદના છે. એના માટે અત્યારે હાલના જે કમિશનર અત્યારે મોરબી જિલ્લાની અંદર અત્યારે એમને મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળ્યો છે. સાહેબને નમ્ર વિનંતી, બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. આમાં કોઈ પણ જાતનું રાજકારણ કરવાનો અમારો કોઈ વિષય નથી, પણ જે આ ઘટના મોરબીની અંદર ઘણા એવા ઢાંકણાઓ ખુલ્લા છે, જેનો કોઈ નાનો એવો બાળક કોઈ મોટા એવા કોઈ પણ અકસ્માત ન બને એના માટે થઈ અને બે નમ્ર હાથ જોડી અને વિનંતી કરવા માંગુ છું કે તમે સાહેબ ખુદ જઈ અને જેટલા પણ ગટરના ઢાંકણાઓ છે જેના હિસાબે અકસ્માત બને છે એ ના બને એવી તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. જેનો તમે આવ આવનારા સમયની અંદર ટોટલ જગ્યાએથી જઈ અને એક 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 જગ્યાએ તમે ગટરના ઢાંકણા જુઓ અને ઢાંકો અને અકસ્માત ન બને અને કોઈ ભોગ ન લેવાય. નમ્ર વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.